નડિયાદ એક્સપ્રેસ હાઇવે પર જે ટેન્કર પલટી ખાધી હતી, એ ટેન્કરમાંથી હજુ એવું ઘણું બધું લિક્વિડ છે જે વાતાવરણમાં ફેલાઈ રહ્યું છે અને દેખાતું જ નહીં કશુંય. એવી હાલતની અંદર આ ટેન્કરમાંથી ગેસ નીકળી રહી છે, નાઇટ્રોજન ગેસ, જે એના સ્થાનો બહુ મુશ્કેલીથી અમે અહીં સુધી પહોંચ્યા છીએ અને એની અરજાન બતાવી રહ્યા છે. તો ખરેખર એક ન્યૂઝ રેકોર્ડ કરવી કેટલી મુશ્કેલી હોય છે અને આ જે ધુમાડો છે બહુ અતિશય છે. લાઈવ તસવીરો Chavi Sandeshના માધ્યમથી. और देखने जाए तो यहाँ पर लोग काफ़ी सारे परेशान हैं. શ્વાસ લેવાનું ગમે છે? નથી ગમતું? શું થાય છે?
ગભરામણ થઈ જાય, ઉધરસ ચાલુ થઈ જાય.
ઉધરસ ચાલુ થઈ જાય છે. એટલે કેટલું દૂર પડ્યું છે ટેન્કર?
કશું આગું પેલું બોર્ડ દેખાય ને તઈ.
બરાબર. તમને કશું થાય છે? કશું નહીં થતું ને? ફાયર બ્રિગેડનો બંબો પણ આવી ચૂક્યો છે અહીંયા. અને આ છે ટેન્કર જે પલટી ખાધેલી છે. અને આ છે નડિયાદ એક્સપ્રેસ હાઈવે. સાંજનો સમય છે, લગભગ 6:30 વાગી રહ્યા છે, 6:45 વાગ્યાના સમથિંગનો. અને આ જે દ્રશ્ય તમે દેખાઈ રહ્યું છે એ નાઇટ્રોજન ગેસની ટેન્કર પલટી ખાધેલી છે એનું એવું જોવામાં આવી રહ્યું છે. અને ધુમાડો એટલો બધો છે, શ્વાસ લેવાની પણ તકલીફ પડી રહી છે અહીંયા. અને સાધનો પણ થોડા થોડા આવી રહ્યા છે અમદાવાદ એક્સપ્રેસ તરફથી, નડિયાદ તરફ, અમદાવાદ તરફ જઈ રહ્યા છે. દેખાતું જ નહીં, 50-100 મીટર પણ નથી દેખાતું. એટલે ધીરે ધીરે એક એક સાધન નીકળી રહ્યું છે. આ છે.